નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની સંસ્કૃત વિષયની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે આપણે દરેક વિષયના જે બ્લુ પ્રિન્ટ છે, જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે MOST IMP પ્રશ્નપત્ર અને MOST IMP અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ જે MOST IMP પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેની અંદરથી ઘણા બધા પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. એવા પ્રશ્નો આપણે અહીંયા વીણી વીણીને લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષક મિત્રો અને વાલી મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન અને જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે પણ ખૂબ ઉપયોગી છે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરવા માટે પણ ખૂબ ઉપયોગી છે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 7 વિષય સંસ્કૃત પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 24/10/2024ના રોજનું ગુરુવારના રોજનું સંસ્કૃત વિષયનું કુલ 80 ગુણનું જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો જેના કુલ 10 માર્ક્સ છે. એમાં ચટક ચટક રે ચટક, તો અહીંયા આવશે ચટક ચટક રે ચટક, એટલે કે જોઈ જોઈને લખવાના છે. તો જો, નીડે નિવસસી સુખેન ડયસે. ત્રીજું, ખાદસી ફલાની મધુરાણી. ચોથું, નાસ્તિ જનઃ ખલુ વારયિતા માતા પિતરાવિહ મમ નસ્તઃ દદામી તુંભ બહુધાન્યમ એકાકી ખલુ ખિન્નોહમ ત્વમ પુનરપી રટ ચિવમ ચિવમ ચિવમ. ત્યાર પછી નવમું, તોષય મા કુરુ મધુરાલાપમ પાઠય મામપી તવ ભાષામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ચિત્ર જોઈ અને તેને સંસ્કૃત શબ્દ લખો. તો અહીંયા મોબાઈલ ફોન છે, એનું સંસ્કૃત થશે ભ્રમણ ભાષઃ. ત્યાર પછી છે ગ્લાસ, તો એનું થશે ચષકઃ. ખિસકોલીનું સંસ્કૃત થશે વૃક્ષશાયિકા. ત્યાર પછી ચશ્માનું સંસ્કૃત થશે ઉપનેત્રમ અને પંખાનું થશે વ્યજનમ. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા MOST IMP પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળવાના છે, જેથી કરીને તમે સીધી ઝેરોક્સ કરાવી વિદ્યાર્થીઓની પરીક્ષા લઈ શકશો અથવા તો એના સોલ્યુશનની તમે તૈયારી કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ બ્લુ પ્રિન્ટ આધારે તૈયાર કરેલા પ્રશ્નપત્ર જે છે તે મેળવી લેવા, પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. પ્રશ્નપત્રની કિંમત માત્ર એક વિષયના 20 રૂપિયા છે અને અસાઇનમેન્ટની કિંમત માત્ર 40 રૂપિયા છે એક વિષયની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો જેના કુલ 5 માર્ક્સ છે. પેલું, અજહ કુત્ર ગચ્છતિ, અહીંયા આપણને 3 વિકલ્પો આપ્યા છે તો એમાંથી જવાબ આવશે વનમ. બીજું, શૃંગાલહ કમ પશ્યતિ, તો જવાબ આવશે શિશુમ. ત્રીજું, કસ્ય વિશ્વાસ નૈવ કર્તવ્યઃ, તો જવાબ આવશે અપરિચિતસ્ય. ચોથું, ચિંતા માસ્તુ અહમ માતુ સમીપમ નેષ્યામિ, તો અહીંયા જવાબ આવશે શૃંગાલહ. લુચ્ચુ શબ્દનો સંસ્કૃત શબ્દ લખો, તો જવાબ આવશે વચ્ચકઃ.
પ્રશ્ન નંબર 3, આપેલા ફકરાનું વાંચન કરી આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ આપો, જેના કુલ 10 માર્ક્સ છે. તો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે, એના ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે, જોઈએ તેમના ઉત્તર. પહેલો સવાલ, કહ વનમ ગચ્છતિ? તો જવાબ આવશે એકઃ શૃંગાલઃ વનમ ગચ્છતિ. બીજો સવાલ, શૃંગાલઃ કિમર્થ વનમ ગચ્છતિ? તો શૃંગાલઃ પિપાસયા બુભુક્ષયા વનમ ગચ્છતિ. ત્રીજું, દ્રાક્ષફલમ દ્રષ્ટવા શૃંગાલસ્ય મુખે કિમ જાયતે? તો દ્રાક્ષફલમ દ્રષ્ટવા શૃંગાલઃ મુખે રસઃ જાયતે. શૃંગાલઃ કિમ ન પ્રાપ્નોતિ? તો શૃંગાલઃ દ્રાક્ષાફલમ ન પ્રાપ્નોતિ. દક્ષિણતઃ શબ્દસ્ય વિરુદ્ધાર્થકઃ શબ્દઃ કઃ? તો જવાબ આવશે વામતઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો, જેના કુલ 7 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, શિક્ષક ખાલી જગ્યા ઉપવિશતિ. તો જવાબ આવશે શિક્ષક પ્રકોષ્ઠે ઉપવિશતિ. ભક્તઃ ખાલી જગ્યા ઉપવિશતિ. તો ભક્તઃ પૂજાસ્થાને ઉપવિશતિ. સિંહઃ ખાલી જગ્યા ઉપવિશતિ. તો સિંહઃ વનમ ઉપવિશતિ. ગરુડઃ ખાલી જગ્યા ઉપવિશતિ, કૌંસમાં છે પર્વત. તો જવાબ આવશે ગરુડઃ પર્વતે ઉપવિશતિ. ત્યાર પછી પાંચમું, નૃપઃ ખાલી જગ્યા ઉપવિશતિ, કૌંસમાં છે સિંહાસન. તો અહીંયા જવાબ આવશે સિંહાસન. અધિકારી ખાલી જગ્યા ઉપવિશતિ આસંદ. તો જવાબ આવશે આસંદે. કૃષકઃ ખાલી જગ્યા ઉપવિશતિ ક્ષેત્રમ. તો અહીંયા જવાબ આવશે ક્ષેત્રે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, જેના કુલ 8 માર્ક્સ છે. કોઈ પણ બે કાવ્ય પંક્તિ કરવાની છે, 3 આપણને આપેલી છે. તો પહેલું, નયતિશ્ચ વૃષભમ હલમપી વહતિ, કર્ષતિ ક્ષેત્રમ વપતિશ્ચ બીજમ, રોહતિ સસ્યમ ફલતિ પ્રકામમ, ભવતિ સમૃદ્ધઃ મનુકુલ વૃદ્ધિઃ, મેઘો વર્ષતિ પ્રવહતિ નીરમ, તુષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા કોષ્ટક પરથી સંસ્કૃતમાં પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વસ્તુ અને તેમનું મૂલ્ય આપવામાં આવેલા છે. એ વસ્તુ અને જે મૂલ્ય છે એના ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા છે, જોઈએ એમના ઉત્તરો. પહેલો સવાલ, ઉપનેત્રસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? એટલે કે ચશ્માનું મૂલ્ય કેટલા રૂપિયા છે? તો જવાબ આવશે ઉપનેત્રસ્ય મૂલ્યમ 50 રૂપ્યકાણી. ગૃહસ્ય મૂલ્યમ કૃતિ રૂપ્યકાણી? તો ગૃહસ્ય મૂલ્યમ 40 રૂપ્યકાણી. ઘટસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણી? તો ઘટસ્ય મૂલ્યમ 33 રૂપ્યકાણી. ત્રિશત રૂપ્યકાણી મૂલ્યમ કસ્ય અસ્તિ? એટલે કે 30 રૂપિયા કોનું મૂલ્ય છે? તો ફેનકમ મૂલ્ય 30 રૂપ્યકાણી. 10 રૂપ્યકાણી મૂલ્યમ કસ્ય અસ્તિ? 10 રૂપિયા કોનું મૂલ્ય છે? તો જવાબ આવશે કંકતમ મૂલ્યમ 10 રૂપ્યકાણી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, આપેલા વાક્યને સંસ્કૃતની અંદર લખો, જેના કુલ 10 માર્ક્સ છે. પહેલો સવાલ, તેની શું વિશેષતા છે? તો એનું સંસ્કૃત થશે તસ્ય કા વિશેષતા અસ્તિ. આ યંત્રને ખરીદો. તો સંસ્કૃત થશે ઇતત યંત્રમ ક્રીણાતુ. તે ભોજન કરે છે તો સહ ભોજનમ કરોતિ. ચોથું, કેટલું ધન પ્રાપ્ત થયું? તો ક્રિયત ધનમ પ્રાપ્નમ.
હું પણ નથી જાણતો, તો અહમ અપી ન જાનામી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલા સંખ્યાને સંસ્કૃત શબ્દમાં લખો. 8 તો અષ્ટ, 12 તો દ્વાદશ, 18 તો અષ્ટાદશ, 21 તો એકવિંશતિ, 27 તો સપ્તવિંશતિ, 30 તો ત્રિશત, 38 તો અષ્ટત્રિશત, 40 તો ચત્વારિશત, 44 તો ચત્વારિશત અને 49 તો નવચત્વારિશત. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, આપેલા સમયને સંસ્કૃત શબ્દમાં લખો. તો અહીંયા છે 4:45, તો અહીંયા આવશે પાદોન પંચવાદનમ. ત્યાર પછી છે 5 વાગ્યા છે, તો એને આપણે લખી શકીએ પંચવાદનમ. ત્યાર પછી 9:30 થયા છે તો સાર્ધ્ય નવવાદનમ. ત્યાર પછી આપણે જોઈએ તો 8:15 થયા છે તો સપાદ અષ્ટવાદનમ અને 10:15 થયા છે તો અહીંયા આપણે લખીશું સપાદ દશવાદનમ. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 7ના એક નવા વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના જે પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના દરેક વિષયના MOST IMP blue print પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. દોસ્તો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.